ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ મોઢા ઉપર આંગળી. આપણે વાર્તા કરશું સમજુ બકરીઓ. શું?
સમજો બકરીઓ.
અભિનય દ્વારા વાર્તા કરશું, બરાબર? હવે જો, આ એક નદી છે. શું છે? નદી ઉપર વચ્ચે પુલ છે. શું છે? હવે એ પુલ છે ને એ સાંકડો છે. કેવો છે? એટલે સાંકડો એટલે કેવો કે એક જ વ્યક્તિ જઈ શકે. એક સમયની વાત છે કે એ નદીના બે છેડા ઉપર કૂતરા આવ્યા. શું આવ્યું? જો, હવે એ બે કૂતરા સામસામા ભેગા થયા. પછી એ કૂતરા શું કરે ખબર? ઓલો ઓલો કે તું મને જવા દે અને ઓલો કે તું મને જવા દે. એમ કરતા કરતા શું કર્યું? એ બે બાંધવા માંડ્યા અને બાંધતા બાંધતા શું થયું? નદીમાં પડી ગયા. પછી થોડાક સમય પછી બે બકરીઓ આવું બકરીઓ આવ્યું. શું આવી? હવે બે બકરીઓ છે ને એ સામસામી ભેગી થાય. જો, એ બે ચાલે છે. જો, ઓલી કે મને જવા દે, ઓલી કે મને જવા દે, પણ એ બે ઝઘડત્યું નથી. એ બે સમજદારીથી કામ લેશે. જોજો શું કરે ઈ હો. જો, એક બકરી છે એ નીચી નમી ગઈ. હવે બીજી બકરી છે એની ઉપરથી વહી જશે. જોજો હો, વહી જશે એની ઉપરથી. વહી ગઈ. આમ બેય પોતપોતાના છેડે પહોંચી ગયું. આમ આપણે પણ કોની જેમ કામ લેવાનું? બકરીઓની જેમ. કોની જેમ? જો, પેલા કૂતરા આવ્યા હતા, બરાબર? તો એણે શું કર્યું તું? બેય બાંધવા માંડ્યા હતા ને, તો બાંધતા બાંધતા કેમાં પડી ગયા હતા? નદીમાં. પછી બકરીઓ આવી તો બકરીઓએ બુદ્ધિથી કામ લીધું. લીધું ને કે એક બકરી નમી ગઈ તો બીજી બકરી એની ઉપરથી વહી ગઈ. એમ આપણે પણ હંમેશા સમજદારીથી કામ લેવાનું. શું? બાંધવાનું.